મારી ગેરંટી છે કે તમે નહીં ખાધું હોય આટલું ટેસ્ટી ગોળવાળુ ખજૂરનું અથાણું, જેમાં ના તો બિલકુલ ખાંડ છે કે ના તો બિલકુલ તેલ ઉમેર્યું છે. ગેસને ચાલુ કર્યા વગર 10 જ મિનિટમાં બનાવ્યું છે. તો આ અથાણું તૈયાર કરવા મેં 500 ગ્રામ ખજૂર લીધો છે. તો અહીંયા કાળો પોચો ખજૂર નહીં, પણ આ રીતનો સહેજ બ્રાઉન અને કડક હોય એવો ખજૂર લેવાનો. ખજૂરમાંથી ઠળિયાનો ભાગ કાઢી આ રીતે મીડિયમ ટુકડામાં મેં સમારી લીધો. હવે એક મોટા વાસણમાં ખજૂર કરતા અડધો આપણે ગોળ લેવાનો છે. તો મેં 250 ગ્રામ જેટલો આ રીતનો થોડો સોફ્ટ હોય એવો ગોળ લીધો છે. એમાં આપણે 250 ગ્રામ જેટલા લીંબુનો રસ, તો વાટકીના માપથી એક નાની વાટકી જેટલો મેં લીંબુનો રસ ઉમેર્યો. હવે સારી રીતે ગોળ અને લીંબુના રસને મિક્સ કરી 10 મિનિટ રેસ્ટ આપી દઈશું, જેથી લીંબુના રસ સાથે ગોળ સારી રીતે ઓગળી જાય. 10 મિનિટ પછી એકવાર બધી વસ્તુને મિક્સ કરી લેશું અને હવે આમાં 100 ગ્રામ જેટલો અથાણાનો મેથીયો મસાલો ઉમેરીશું. આ મસાલામાં બધા જ મસાલા હોય છે, એટલે તમારે અથાણું બનાવવા માટે મીઠું કે લાલ મરચું જેવા મસાલા ઉમેરવાની પણ કોઈ જરૂર નથી. બધું સરસ મિક્સ થઈ જાય એટલે હવે આમાં સમારેલો ખજૂર ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું અને હવે અથાણાને ઢાંકી 24 કલાક માટે રેસ્ટ આપી દેશું. 24 કલાક પછી તમને બતાવું તો તમે જુઓ, આપણું એકદમ પરફેક્ટ અથાણું તૈયાર છે. આમાં ઉમેરેલું લીંબુ અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ કરશે, જેનાથી અથાણું તમારું આખા વર્ષ માટે બિલકુલ ખરાબ નહીં થાય અને સ્વાદમાં જબરજસ્ત ટેસ્ટી આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. કોઈ પણ જાતનું તેલ ઉમેર્યા વગર આ અથાણું તમે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરશો તો પણ તમારે ફ્રીઝમાં મૂકવાની જરૂર નથી, બહાર જ સારું રહેશે. આ અથાણાનો સ્વાદ એટલો સરસ છે કે બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવશે અને પૂરી, પરાઠા, થેપલા, ભાખરી કે કોઈ પણ ફરસાણ સાથે ખાવાની મજા પડી જશે.